એમના પગે લાગુ મારી, બરોબર? તમને માઈ પગે લાગુ,
માથે હાથ રાખી દો મોઢે.
પગે લાગુ. નમસ્કાર મિત્રો, તો પહેલી લિફ્ટ મળી ગઈ છે. વગર રૂપિયે હું રામકથા સાંભળવા નીકળ્યો છું. તો આ ભાઈ મને ચા પાણીનું, હા હા રૂપેશભાઈ છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. ફાઇનલી હું વાગડના એવા રવેચીમાના ધામમાં પહોંચી ગયો.
નારી ધર્મ પતિ દેવ.
જય સિયારામ, જય સિયારામ. કેમ છે ભાઈ, ઓળખાણ પડી ગઈ ને? જય રવરા. મિત્રો, આ ખોડાભાઈ રબર. હેલો વાગડના વાલેડાઓ, કચ્છના કેસરી હાવજ જેવા મારા ભાઈઓ અને મારી વહાલી બહેનોને Nilsoniના જય સિયારામ. હું અત્યારે સામખિયાળી છું અને આજે આપણે રવેચીધામ જવાના છીએ, તો video બન્યા રહેજો. અને મારી ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો ધાર્મિક, સાંસ્કૃતિક અને હરવા ફરવાના રિલેટેડ વિડીયોઝ હું બનાવતો રહું છું, તો આપણી ફેમિલીમાં જોડાઈ જજો, બહુ જ મજા આવશે. તો આજના વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આજ તારીખ 31 અને રામકથાનો જે રવેચીધામ મુકામે મોરારી બાપુના મુખેથી આયોજન છે એમનો છેલ્લો દિવસ છે. તો આજ આપણે નવા કોન્સેપ્ટથી જવા જઈ રહ્યા છીએ, જેમાં કે એક પણ રૂપિયો લીધા વગર હું લિફ્ટ લઈને જવાનો છું. જોઈએ છીએ શું થાય છે. ખીચામાં રૂપિયા નથી લીધા, ખાલી આપણે રામ ભરોસે રામકથા સાંભળવા જવાના છીએ. તમને માહોલ બતાડીશ. અને ઇમરજન્સી માટે ગૂગલ પે છે, બાકી આપણે એમને એમ જશી. અને કહેવાય છે કે વાગડ એ સૌથી આગળ, અને વાગડ અને કચ્છના લોકો બહુ માયાળુ હોય છે. આપણે એડ્રેસ પૂછીએ તો છેક સુધી મૂકી જાય છે. તો જોઈએ છીએ, હરી ઈચ્છા એ જ્યાં લઈ જાય ત્યાં આજનો બ્લોગ કરશી. ચાલો બને રહીજો. મિત્રો, અત્યારે હું રોડ પર છું અને આ તમે મારી પાછળ જુઓ છે, સામખિયાળી ચાર રસ્તા છે ચોકડીના. તો હું લિફ્ટ માંગીશ, પણ જેમ બને એમ થોડુંક પગપાળા ચાલવાની પ્રયાસ કરું છું. રસ્તામાં હરી ઈચ્છાએ જે કોઈ મળી ગયું એને આપણે જોશી. એટલે આજનો બ્લોગ કોઈ પણ સ્ક્રિપ્ટ વગર અને તૈયારી વગર જે પણ બનશે એ આપને હું બતાવવાનો પ્રયત્ન કરીશ, તો બન્યા રહેજો, બહુ મજા આવશે. મિત્રો, પુલિયા સુધી પહોંચી ગયો છું, હજી સુધી લિફ્ટ નથી મળી, બન્યા રહેજો. પુલિયો ચડી ગયો છું અને આ પાછળ તમે જોઈ શકો છો, શાંતિથી જઈ રહ્યો છું. હજી સુધી કોઈ ઊભી નથી રાખી.
આવું બેકગ્રાઉન્ડમાં આનંદ લેતો લેતો, યાત્રાનો આનંદ લેતો લેતો જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, તો પહેલી લિફ્ટ મળી ગઈ છે અને આપણી સાથે આ રિક્ષા છકરો હલાવી રહ્યા ભાઈ, આ ભાઈ છે સુનિલભાઈ ચાવડા. એમણે મને પહેલી લિફ્ટ આપી છે અને મા રવેચીના ધામમાં પહોંચાડવા માટે લાકડીયા સુધી લઈ જાય છે. એમનો ખૂબ ખૂબ આભાર. લાકડીયા સુધી પહોંચી ગયો છું. સુનિલભાઈએ આપણને અહીં પહોંચાડે છે. સુનિલભાઈ ચાવડા છકરામાં આપણે અહીં સુધી પહોંચ્યા છીએ. નમસ્કાર મિત્રો, અત્યારે હું ચિત્રોડ પહોંચી ગયો છું અને ગોપાલનાથ મહંત શ્રી સ્વામી મને અહીંયા સુધી લઈ આવ્યા છે અને રાપર સુધી જઈ રહ્યા છે. તો બન્યા રહેજો, આગળ આપણે જોઈએ આજનું રામ ભરોસે રામકથા સાંભળવા જઈએ છીએ. તો બન્યા રહેજો. ચિત્રોડ સુધી પહોંચી ગયો છું અને આ ભાઈએ મને વગર રૂપિયે હું રામકથા સાંભળવા નીકળ્યો છું, તો આ ભાઈ મને ચા પાણીનું પૂછ્યું અને ખૂબ ખૂબ આભાર કે એક રૂપિયો પણ નથી લેવો, પણ ના ચાય નથી પીવી, પણ મને પાણી પીવડાવ્યું છે. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આપણે રાપર સુધી પહોંચી ગયા છીએ. તો આ કિસાન એગ્રો સેન્ટર અને આ લાલજીભાઈ છે દુકાનના ઓનર, ભાઈ આપણને ચા પાણીનું પૂછ્યું છે, તો પાણી પીસી અને ગોપાલનાથ બાપુ સાથે આપણે અહીંયા સુધી પહોંચ્યા, તો અહીં આપણને અહીંયા લઈ આવ્યા અને આ ભાઈ આપણને ચા પાણીનું પૂછ્યું છે અને સાથ સહકાર આપ્યો કે પાણી પીને જાઓ, તો પાણી પીસી. તો જરૂરથી તમને કઈ આ કૃષ્ણ એગ્રોથી રિલેટેડ કામ હોય તો આ ભાઈનો સંપર્ક કરજો. નમસ્કાર મિત્રો, અત્યારે હું સલારી નાકા પહોંચી ગયો છું અને હજી હવે આપણે કોકને આમ લિફ્ટ માંગી છે, પણ કોક નહીં કરે. હા હા, રૂપેશભાઈ છે અને આપણને અહીંયા સુધી ભાઈ લુનામાં લિફ્ટ આપી છે.
જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર રૂપેશભાઈ. અને
આભાર ઉપરવાળાનો, રવેચી માનો ને મોરારી બાપુના ધન્યવાદ.
હા હા હા, તો જો આપણા વાગડના લોકોમાં કેવી ભાવના છે કે આપણને વગર રૂપિયા હું નીકળ્યો છું, તો આ બધા ભાઈઓના સાથ સહકારથી હું અહીંયા રોયલ હોટલ પ્યોર સુધી તો પહોંચી ગયો છું. હવે આગળ આપણે હવે 15 કિલોમીટર છે, તો હરીનો લાલ મળી જશે.
બસ હવે આ રહ્યું 15 કિલોમીટર જ છે હવે બસ.
ભલે ભાઈ, ખૂબ ખૂબ આભાર.
ના ના, મળી જશે ભલે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતા, જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જય મા રવેચી મિત્રો, અત્યારે હું પગપાળા ચાલી રહ્યો છું અને રાપરથી મને લુનામાં આટલે સુધી ભાઈ આવતો હતો, અહીંથી એને આ સાઈડ વરું હતું ત્યાં સુધી મને લઈ આવ્યો છે. તો હવે કંઈક મળે તો રાહ જોઈએ. હવે તો મસ્ત 12-15 કિલોમીટર જ છે, હમણાં આપણે પહોંચી જશે રવેચી. મિત્રો, મા રવરાયના આશીર્વાદથી ફાઇનલી મને લિફ્ટ મળી ગઈ છે છેક માના ધામ સુધીની. અને આ છે મુકેશભાઈ ઠાકોર, જે રાપર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જે એમને મને લિફ્ટ આપી અને છેક માતાના ધામ સુધી પહોંચાડશે. જય મા રવરાય, જય મા રવેચી.
નમસ્કાર ભાઈઓ, જય માતાજી. હું છું Nil soni અને મુકેશભાઈ ઠાકોર, જેમણે મને અહીં રવેચી ધામ સુધી લિફ્ટ આપી છે, એમનો હું ખૂબ ખૂબ આભારી છું, જેમણે મને અહીં લિફ્ટ આપી અને રસ્તામાં જેટલા પણ ભાઈઓએ લિફ્ટ આપીને મને માતાના ધામ સુધી પહોંચાડ્યા છે, એમનો હું દિલથી આભારી છું. અને સાહેબ રાપરમાં પોલીસ પોસ્ટમાં સેવા આપે છે અને અહીં અત્યારે રવેચી ધામમાં પણ સેવા આપી રહ્યા છે, ડ્યુટી છે એમની, તો એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય shri ram. નમસ્કાર મિત્રો, જય માતાજી. ફાઇનલી હું વાગડના એવા રવેચીમાના ધામમાં પહોંચી ગયો છું અને કટકે કટકે બધે લિફ્ટો લેતો લેતો અત્યારે રામકથાનો છેલ્લો દિવસ છે, હું પહોંચી ગયો છું અને તમને રામકથાનો માહોલ બતાડીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
એ ધન્ય. આપની જે ગેલેક્સી છે, આપને જે સૂર્યમંડળના સભ્યો છે, આવા તો અનેક સૂર્યો. ઓશોનું એક વક્તવ્ય, વૈજ્ઞાનિક વક્તવ્ય રહ્યું કે 50 કરોડ પૃથ્વી, 50 કરોડ વૈજ્ઞાનિક વક્તવ્ય. નારી ધર્મ પતિ બેવન પૂજા, કરે સદા શંકર પદ. તો પહેલું એ દેશ ધન્ય છે જ્યાં ગંગા વહે, એ નારી ધન્ય છે જે નારી પતિ પાળે. બ્રાહ્મણ, જે બ્રાહ્મણ પોતાનો ધર્મ નથી છોડતો એવો બ્રાહ્મણ હે પાર્વતી આ જગતમાં ધન્ય છે. ચાર ધન્ય થયા. હવે બીજા એ ધન ધન્ય છે. આપણે ત્યાં શાસ્ત્રોમાં લખ્યું છે ધનની ત્રણ ગતિ. રૂપિયા વાળા સાંભળીએ, પરમાત્માને તમારા પુરુષાર્થ અને પ્રારબ્ધને લીધે અથવા તો તમારા ગુરુની કૃપાથી તમે પાંચ કાવડીએ થયા હો. ધનની ત્રણ ગતિ છે શાસ્ત્રો. એક તો દાન, ભોગ, બીજો ક્રોધ, ત્રીજો નાશ. પ્રથમ ગતિ દાન છે. સિદ્ધિદાત્રી કહે, હે પાર્વતી, એ પૈસાને ધન્યવાદ, એ રૂપિયાને ધન્યવાદ, એ ધનને ધન્યવાદ, જે ત્રણ ગતિમાં પહેલી ગતિમાં જેનો ઉપયોગ થાય, દાનમાં.
ઓ સવજીભાઈ, કેમ છો? મિત્રો, અહીં જોઈ શકો છો આ બાલાસર પીએચસી થી આ ભાઈઓ અહીં સેવા આપી રહ્યા છે, મેડિકલ સેવા. તો અહીં કોઈને ઇમરજન્સી કથામાં ક્યારેક સેવાની જરૂર પડે તો આ ભાઈઓ સરસ મજાની સેવાઓ આપી રહ્યા છે. તો ખૂબ ખૂબ આભાર અને અભિનંદનને લાયક છે. શું નામ આપનું?
બચ્ચન ભાવેશ.
અને આપનું?
દોલત પરમાર.
અને આપનું?
હિલન મહેરિયા.
તો અહીં મેડિકલ સેવા આપી રહ્યા છે ભાઈઓ. અને આ આપણા ગામના સવજીભાઈ છે, બીપી મપાવે છે રહ્યા અને એસટીમાં ઘણા વર્ષોથી સેવા આપી રહ્યા છે, બહુ જ સારી. હા હા, બાલાસર પીએચસી થી અહીં રવેચીધામ મુકામે સેવા આપી રહ્યા છે. આ અહીં તમે મેડિકલની અને એમ્બ્યુલન્સની પણ સુવિધા છે, આપ જોઈ રહ્યા છો. અને આપનું શું નામ?
Chaudhary Dinesh, community health officer.
બરોબર, આ ચૌધરી દિનેશભાઈ છે. અને આપનું શું નામ?
Rajput Kamlesh.
Rajput કમલેશભાઈ. બહુ જ સરસ મજાની સેવા આપી રહ્યા છે ભાઈઓ. તો આપ બને રહેજો. આજ છેલ્લા દિવસે રામકથાનું મસ્ત આયોજન છે અને ભાવિક ભક્તોની બહુ જ ભીડ ઉમટી પડી છે. તો આપને આજનો માહોલ બતાડીશ અને અહીં બીજું શું શું આયોજન છે, શું શું વ્યવસ્થા છે, આપને બધું જણાવવાનો પ્રયત્ન કરીશ. તો બન્યા રહેજો. યુટ્યુબમાં.
તારા હાથની પીએ. જય માતાજી. વાહ રે વાહ. અહીંયા મિત્રો છાશની સેવા આપી રહ્યા છે. બહુ જ ગરમીમાં છાશ અને સેવા ભાઈઓ આપી રહ્યા છે બધા. અને આ બધા સ્વયંસેવકો પીરસાની સેવા આપી રહ્યા છે. તો સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. જય સિયારામ, જય મારવેજી. ભાઈ ભાઈ, એને પણ માણામાં ઉત્સાહ જો છે ને, સેવા આપ્યા વાળામાં ઉત્સાહ જો, સેવા આપ્યા વાળાની ભાવના જો. વાહ ભાઈ વાહ, બહુ સરસ સેવા આપે છે બધા ભાઈઓ. મિત્રો અહીં તરસ્યાને પાણી તો સૌ પીવરાવે. અહીં મિત્રો જો લગાતાર શેરડીનો રસ અહીં ભાવિક ભક્તોને પૂરો પાડવો એ બહુ બહુ જ સરસ કાર્ય કહેવાય. અને પાણી તો જરૂરથી પૂરું પાડી શકાય, પણ આટલી પબ્લિકને રસ પૂરો પાડવો એ બહુ જ મહત્વનું અને એવું કાર્ય છે. હા, રાકેશભાઈ છે જેઓ અહીંયા શેરડીના રસ વિતરણમાં સેવા આપી રહ્યા છે. બહુ જ સરસ. બાપા સીતારામ બગદાણાથી અહીં સેવા માટે આવ્યો છો, બરોબર. વાહ, બહુ જ ભાગશાળી કે માના ધામમાં તમને કેટલા 10 દિવસ સેવા આપી? નવે નવ દિવસ. બહુ સરસ, બહુ સરસ. બધી બધી કથામાં આવો છો સેવા આપવા? બહુ સરસ. ફ્રી સેવા, કોઈ જાતનો ચાર્જ નહીં. એ બધા એમને એમ સેવા આપે છે. બહુ સરસ. અને આ લાઈન મારફતે આવે છે. અને આ તમે જોઈ શકો છો અહીંયાથી લગાતાર નળમાં શેરડીનો રસ બધા ભાવિક ભક્તોને પૂરો પડાય છે રહ્યો. જય સિયારામ બોલતા જાઓ અને શેરડીનો રસ પીતા જાઓ, શેરડી પ્રસાદ રૂપે લેતા જાઓ. બહુ જ મસ્ત આયોજન છે અહીંયા. અને આટલા બધા ભાવિક ભક્તોને શેરડીનો રસ સેવા ભાવથી પૂરો પાડવામાં આવી રહ્યો છે.
જય સિયારામ. કેમ છે ભાઈ, ઓળખાણ પડી ગઈ ને? જય શ્રી રામ બોલતા જાઓ અને રસ પીતા જાઓ ભાઈઓ અને બહેનો. જય શ્રી રામ, જય જય શ્રી રામ. નમસ્કાર મિત્રો, જય રવરાય. આ રાજેશભાઈ છે અને આ દીપકભાઈ છે, અહીં રસોડાના મેન સંચાલક છે. અને આ તમે જોઈ શકો છો કે બહુ જ મસ્ત આયોજન વાળું રવેચી માના ધામમાં અહીં રસોડું છે. તો ભાઈ, અહીં એક દિવસના આશરે મેક્સિમમ કેટલા લોકો 9 દિવસમાં જમી ગયા બપોરના ટાઈમે?
9 દિવસમાં 2.5 થી 3 લાખ માણસો પ્રસાદ લીધો છે.
હા, અને
અને મેક્સિમમ એક દિવસમાં બપોરે 33,000 અને આખા દિવસમાં તે દિવસે 45,000 માણસો જમ્યા હતા.
બરોબર બરોબર.
સવાર, બપોર, સાંજ.
અને ઓછામાં ઓછું રનિંગ રોજનું?
રનિંગ રોજનું 30-35 હજાર હાલે છે.
બરોબર. જો મિત્રો, આવું મસ્ત આયોજન કરું અને આ બધા ભાઈઓ અહીં જો, જય માતાજી ભાઈઓ. અહીં જો બહુ જ અહીં ગુંડલા બધા વારે છે રે ભાઈઓ. જય માતાજી. અરે મોજ કરો, મોજ કરો ભાઈઓ, તમારે જરીક 2 મિનિટ હસાવવા માટે આવ્યો છું. જય માતાજી બોલતા જાઓ, જય માતાજી. અને અહીંયા કને જો રોડ લોડ આખો લોડ બંધાય જ છે રહ્યો લગાતાર. મિત્રો, આ છે વેરસીભાઈ કાનજીભાઈ રબારી, જેઓ અહીંયા સેવા આપી રહ્યા છે. અને આ બધા બહેનો છે માતાજીના સ્વરૂપ, મા રવરાયના અંશ સ્વરૂપ બધી બહેનો અહીં સેવા આપી રહી છે. સૌ બહેનોને મારા જય માતાજી.
જય માતાજી.
તો બહુ જ મસ્ત આયોજન છે અહીંયા રામકથામાં, બહુ જ મજા આવી ગઈ. અને બધા પોતાની ભાવનાથી અહીં ખુદ ખુદની સેવા આપી રહ્યા છે અને બહુ જ મસ્ત આયોજન છે. તો બન્યા રહેજો, આપને બધું બતાડીશ. જય રવરાય.
જય રવરાય, જય રવરાય, જય રવરાય. હાલો કાકડાલો.
જય સિયારામ, જય સિયારામ. આ છે વિશાળ રસોડું અને અહીંયા મિત્રો છાસ કેન્દ્ર છે. મિત્રો, આ ખોડાભાઈ રબારી છે અને તમે ખોડાભાઈ ક્યાંથી આવ્યા છો અહીંયા કને? વાહ રે વાહ, શેખ ધબડાથી અહીં રામકથા સાંભળવા માટે આવ્યા છે. તો બહુ જ ભાગશાળી ભાઈ કે જે રામકથાનો અહીંયા રસપાન કરવા માટે આટલા દૂરથી આવ્યા. જય માતાજી, જય રવરાય. આપણા મિત્ર રવુભાઈ છે રવ ગામના, અને આ બધા બીજા આપણા સનાતની હિન્દુ ભાઈઓ છે. ભાઈઓ જય શ્રી રામ, જય મા રવરાય. એ ગાયોના ગોવાળ રે રે મુરલીવાળા, હા મારી ગાયોના ગોવાળ રે ઓ મુરલીવાળા. જય મુરલીધર, જય રવરાય, જય જય શ્રી રામ. મિત્રો, આ બધા ભાઈઓ જે નવે દિવસ રામકથામાં સેવા આપી છે એ બધા ભાઈઓ છે. આ તમે જોઈ શકો છો, આ સ્વયંસેવકો છે અને નવે દિવસ નિસ્વાર્થ ભાવે બધા ભાઈઓએ સેવા આપી છે.
મિત્રો, આજે કથા સમાપન થવા જઈ રહી છે અને છેલ્લો દિવસ છે. ભાવિક ભક્તો Moraribapu ને વિદાય માટે અહીં આવી રહ્યા છે ને બહુ જ એકદમ લાગણીસભર લોકોનો ભાવ છે. ને સામે તમે હેલિકોપ્ટર છે જે જોઈ શકો છો, એમાંથી બાપુ જઈ રહ્યા છે. હવે આ છે માં રવરાય રવેચી માનું મંદિરનું પરિસર, અંદરનો તમને દ્રશ્ય અને માનવ મહેરામણની ભીડ બતાવું તમને. અને આપણે તળાવના પણ તમને દર્શન કરાવીશ. અહીં બધા ભાવિક ભક્તો દર્શન માટે જઈ રહ્યા છે. અને હા મિત્રો, આશા છે કે તમને video ગમતો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય મા રવરાય કે રવેચીમાં અથવા તો જય shri ram જરૂરથી લખજો. ચાલો તો હવે આપણે રિટર્ન જશી. રિટર્ન પણ આપણે લિફ્ટ દ્વારા જ જવાના છીએ. તો જોઈએ કોણ કોણ રિટર્નમાં આપણને લિફ્ટમાં સાથ આપે છે. આ પરેશભાઈ છે જેમણે ટ્રેક્ટરમાં મને લિફ્ટ આપી છે. ભલે, જય માતાજી. આ ટ્રેક્ટરમાં આપણે અહીં મોટી રાવ બસ સ્ટેશન સુધી તો આવી ગયા છે. હવે ટ્રેક્ટર ભાઈ આપણને મૂકી ગયા પછી વળી આપણે મોટી રાવના બસ સ્ટેશનથી આટલું ચાલીને આવ્યા છીએ. હજી કોઈ આપણને હરીનો લાલ જો લિફ્ટ આપશે તો ધીમે ધીમે જશે. વીરાભાઈ લખાભાઈ મેઘવાળ છે, જેઓ મને રવેચી ધામથી અહીં રાપર સુધી હોન્ડામાં લઈ આવ્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર. માતાજી. મિત્રો, હું અહીંયા તમારું શું નામ? રાધામાં છે. એમના પગે લાગુ મારી, બરોબર? તમને મારી પગે લાગુ,
જય સિયારામ, આશીર્વાદ, તમે બહુ આગળ વધો.
પગે લાગુ. અને ભાઈ તમે આશીર્વાદ દો.
જી જી જી, જય સિયારામ, જય સિયારામ,
બધા ચારણ માતાજીઓ છે, એમના સંગાથે અહીં હું સામેખ્યારી સુધી આવ્યો છું, તો ખૂબ ખૂબ આભાર.
જય સિયારામ.
તમારું શું નામ ભાઈ?
મારું નામ રાજલ ગઢવી, ઝરપરાથી, અને બાપુની કથામાં અમે ગયા હતા. હવે પાછા ઘરે જઈએ છીએ.
બરોબર, સરસ. અને મારી તમારું?
મેઘબાઈમાં,
મેઘબાઈમાં. અને તમારું તો રાધામાં.
રાધામાં.
ભલે, ખૂબ ખૂબ આભાર.